થઈ છે?
પોલીસને મેં ફરિયાદ આપી છે, હજુ એફઆઈઆર ફાટી નથી. અને આ જે ઘટના છે સામાન્ય ઘટના નથી. જે મારી પર ઘટના ઘટી હોય તો સામાન્ય નાગરિક પર કેટલી મોટી ઘટી જતી હોય. આજે જો કદાચ થોડા ભેગા નહીં થયા હોત તો આજે મારો જીવ ચાલ્યો ગયેલો હતો.
Dharampur તાલુકાના Asura ગામના સરપંચ દ્વારા તેના પુત્ર અને અન્ય સાથીઓ જોડે મળી આદિવાસી આગેવાન સુરેશ પટેલ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. સરપંચ સંજય અને તેના પુત્ર અંકિત દ્વારા કાર ચઢાવી દઈ સુરેશ પટેલને કચડી નાખવાનો નિષ્ફળ પ્રયાસ. પોલીસે ફરિયાદ નોંધી આરોપીઓને ઝડપી પાડવાનું આશ્વાસન આપ્યું છે. સુરેશ પટેલ એક આદિવાસી આગેવાન છે, જે આદિવાસી સમાજના લોકોની સમસ્યાઓને વાચા આપવાનું કામ કરે છે. સુરેશ પટેલે જણાવ્યું કે Dharampur પોલીસ વિભાગ આવા આરોપી પર સખત કાર્યવાહી કરે અને એમને જેલ ભેગા કરે એ ખૂબ જ જરૂરી છે. જો આવું નહીં કરવામાં આવે તો અન્યાય સામે અવાજ ઉઠાવતા આગેવાનોને આ રીતે જ આ ગુંડાઓ કચડવાનું કામ કરશે. આગેવાન સામે આવું કરી શકતા હોય તો એવા વ્યક્તિ સામાન્ય માણસ જોડે તો કંઈ પણ કરી શકે. એમને પોલીસની કાયદાની કોઈ બીક નથી. માટે આવા નરાધમોને સખતથી સખત સજા આપવી જરૂરી છે. વધુમાં સુરેશ પટેલે જણાવ્યું કે તેમના દ્વારા સરપંચ ખિલાફ ભ્રષ્ટાચાર બહાર લવાતા અને ભૂમાફિયાઓ ખિલાફ લડતની જૂની અદાવતના લીધે મારી પર આ હુમલો કરવામાં આવ્યો છે. સુરેશ પટેલે કહ્યું કે Dharampur પોલીસ તંત્ર, આદિવાસી સમાજ અને આદિવાસી આગેવાનો ન્યાય મેળવવા મારો સહકાર આપશે એવી આશા રાખું છું.
જી સર.
મારું નામ સુરેશભાઈ બલ્લુભાઈ પટેલ, હું રહેવાસી Asura કાંજી ફળિયાનો છું. આજે મારી પર જીવ લેવાનો હુમલો કર્યો છે સરપંચ દ્વારા 40થી 50 માણસનું ટોળું લાવીને.
શું નામ છે સરપંચનું?
સંજય નરસિંહ પટેલ અને એનો દીકરો અંકિત સંજય પટેલ અને સાથે લગભગ એમના બે સભ્ય પણ હતા, હિતેશ પટેલ અને સંદીપ સતીશ. અને મારી પાસે હુમલો થવાનું કારણ એક જ છે કે આજે ગઈકાલે જે ખરું સંદેશના અહેવાલમાં સરપંચ છે ચૂંટણી ટાણે એમણે જે પેપરમાં છાપીને આચારસંહિતાનો ભંગ કરેલો છે, એ બદલ હું એક જાગૃત નાગરિક તરીકે પ્રાંત કચેરી અને કલેક્ટર કચેરીએ હું એ લેખિતમાં ફરિયાદ કરી, કારણ કે ચૂંટણી ટાણે કોઈ પણ પક્ષનો વ્યક્તિ હોય આ રીતે પ્રચાર નહીં કરી શકે, જેના કારણે મેં પ્રાંત કચેરી અને કલેક્ટર કચેરીએ ફરિયાદ કરીને જાણ કરી. જેથી ગઈકાલનો જે પેપરમાં હતું એ આજે આવ્યું હતું અને એની અંદર પેપરમાં કે મારા ઈંટનો ભઠ્ઠો તમે કેમ લે છે, કે તમે કયા મિનિસ્ટર છે, Asura ગામ તમારું એકલાનું નથી, Asura ગામનો વતની હું પણ છું. અને રે વસ્તુ સરકારી જમીનમાંથી જો માટી ખનન કરતા હોય તો માટી તમારા બાપની નથી.
છે સાહેબને મારે કે પીએસઆઈ સાહેબને મારે એટલું કહેવું છે કે એમની પર મારી પર જીવ લેવાનો જે હુમલો કર્યો છે એની પર કાયદેસરની ફરિયાદ કરે, એફઆઈઆર કરે અને કલેક્ટર સાહેબને પણ મારી રજૂઆત રહેશે કે આચારસંહિતાનું ભંગ કર્યું છે એની પર કાયદેસરના પગલાં લે, જેથી કરીને એક ગુનો એમનો પોલીસ સ્ટેશનમાં બને છે અને બીજો ગુનો એમનો બને છે કલેક્ટર કચેરીએ. જે ચૂંટણી સમયે જે આ રીતના જે સુલેહ શાંતિનો ભંગ કરવાનો પ્રયાસ કર્યો છે, તાત્કાલિક ધોરણે કલેક્ટર સાહેબે આચારસંહિતાના ભંગ કરતા એમની ફરિયાદ થવી જોઈએ.
કોઈ રાજકીય પક્ષ સાથે તમે સંબંધ ધરાવો છો?
હાલે હું કોઈ રાજકીય પક્ષ સાથે કોઈ સંબંધ નથી ધરાવતો. હું એક સામાન્ય નાગરિક તરીકે પણ આદિવાસી લોક સંગઠનના જિલ્લા પ્રમુખ તરીકે હું અત્યારે કાર્યભાર સંભાળું છું. એ નિષ્પક્ષ છે, કોઈ પક્ષ સાથે નથી.
ઘટી તે બાદ તમે હોસ્પિટલ કઈ રીતે પહોંચ્યા?
જે સમયે જે ઘટના ઘટી એ પહેલાં હું ઘરથી નીકળવા પહેલાં ને જ્યારે સંજયનો છોકરો અંકિત આવ્યો હતો 5-6 જણને લઈને, ત્યારે જ મેં પીએસઆઈ સાહેબને કોલ કરેલો જ હતો કે મારી પર આ રીતની જાન લેવો હુમલો થઈ શકે છે. એ પોલીસ સ્ટેશનમાં મેં પહેલાં જાણ કરેલી જ હતી અને ત્યાર પછી પોલીસ સ્ટેશને જવા મેં નીકળેલો હતો. અને જ્યારે ચાર રસ્તા પર આવ્યો મને તો પાછળથી સ્વિફ્ટ ગાડીથી મને ટક્કર મારી કચડી કાઢવાનો જે પ્રયાસ હતો એમનો એ નિષ્ફળ રહ્યો. હું ઠોકાઈને
કોની શિફ્ટ હતી?
સરપંચની હતી, સંજય નરસિંહ પટેલની.
એ પોતે હતા?
હા, એ પોતે હતા. અને આ જે મારી હાલત છે એમાં એ, એનો દીકરો, એમના સભ્યો અને એમના માણસો એ પોતે હતા. જે વ્યક્તિ ખોટું કરે એનો અવાજ અમે ઉઠાવીએ છીએ એક જાગૃત નાગરિક તરીકે. તમને આવો મારા Asura ગામની અંદર એણે કેટલા કામ કર્યા છે અમે બતાવીએ. જે વ્યક્તિ આજે તમે જોઈ કે મેં આ કામ કરી દીધું, તે કામ કરી દીધું અને સંદેશના અહેવાલમાં છાપે છે કે Asura ગામ વિકસિત છે, કોઈ વિકસિત નથી. અમે બતાવીએ કેટલા રસ્તા નથી, અમે બતાવીએ ગરીબ માણસની જમીન છીનવી લીધી, અમે બતાવીએ.
આજની
આજરોજ મારી પર જે હુમલો થયેલો એની અંદર સરપંચ દ્વારા મને કચેડી મારવાનો પ્રયાસ હતો, ટક્કર મારીને અથવા તો રસ્તા પર પડું તો મારા શરીર પરથી ગાડી ચલાવી લઈ જવાનો પણ પ્રયાસ એમનો હતો. સંજોગ જોગે મને ટક્કર લાગતા હું સાઈડમાં જે કોર્ટ છે કબ્રસ્તાનનો એમાં જઈને ઠોકાઈ ગયો, જેના કારણે એ ગાડી મારી સાઈડ પર જવાથી તરત જ સેકન્ડમાં જ ગણતરીની સેકન્ડની અંદર જ તમામ ટોળું આવીને મને માર મારવા લાગેલા. અને 40-50ની ઉપર હશે, 40-50 તો મિનિમમ હશે.
કેટલા જણા હશે? એટલા માણસો ત્યાં ઉપસ્થિત હતા?
હા, એ લોકો ગાડી લઈને આવેલા, મારી નરી આંખે જોયું છે અને ત્યાર પછી બાકીના ટોળાએ પણ જોયું છે. અહીંયા જ્યારે મારી સાથે આ ઘટના, મને જે મારનાર વ્યક્તિઓ છે તે લોકોને ઓળખું છું, બાકી ત્યાંના આહિર છે.
તમે ઓળખો છો એમાંથી? કોણ કોણ હતા?
હા, સંજય સરપંચ, એનો છોકરો અંકિત અને હિતેશ કરીને છે એનો સભ્ય અને સાથે એનો સભ્ય સતીશ, એટલે 4 જણા એ હતા. બાકીના બધા પીધેલાની હાલતમાં હતા, પાર્ટી કરીને જ આવ્યા છે.
એટલે ચાર જણાએ તમને માર માર્યો કે
નહીં, બાકીના ટોળા બી હતા સાથે. એટલે ટોળાની અંદર મને ખબર નહીં પડી કે કોણે માર્યો, પણ મેં આ લોકોને જે ઓળખું છું, જે નામથી કે જે મેં જોયા છે, એ બધાને મેં મારી નરી આંખે જોયા છે. અને એ બાબતે મેં પીએસઆઈ સાહેબને ફોન બી કર્યો અને આ ઘટના બને તે પહેલાં પણ મેં લગભગ ખાલી 5 મિનિટ પહેલાં મેં સાહેબને ફોન કરેલો હતો કે મારી પર હુમલો.
કયા સાહેબને ફોન કરેલો?
પીએસઆઈ સાહેબને, આપણે પ્રજાપતિ સાહેબને, કે મારી ઘરે આ લોકો આવેલા છે.
શું શું જણાવ્યું? તો તમારી ઘરે આવેલા હતા?
હા, મારી ઘરે આવેલા હતા, સરપંચનો દીકરો અને બીજા 5 માણસો. જેની જાણ ઈંટના ભઠ્ઠા માટે તમે કેમ ફરિયાદ આપી?
તમારી ઘરે આવીને શું કહ્યું?
તો અમે હા આપી છે, એટલા માટે આપી છે કે ગામનો વિકાસ ગામની અંદર થતો નહીં હોય અને કોઈ પણ ધંધો, હા, એ ઈંટનો ભઠ્ઠો ચાલે છે ને, અને માટી ક્યાંથી લાવે છે?
તમે ફરિયાદ આપી છે? ઈંટનો ભઠ્ઠો ચાલે છે ને? તો તમે શું ફરિયાદ આપી છે ઈંટના ભઠ્ઠા બાબતે?
ઈંટના ભઠ્ઠા બાબતે તમે સંયુક્તમાં ફરિયાદ આપી છે કે આચારસંહિતાનો જે ભંગ કર્યો છે એ બાબતે ધ્યાન આપો. એ પોતે જ ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠા ચલાવે છે, બરાબર? તો અમને નહીં, એના માટે પ્રાંત કચેરીથી પરવાનગી લેવાની થાય છે, કલેક્ટર કચેરીથી પરવાનગી લેવાની થાય છે, જીપીએસસીની પરવાનગી.
કાયદેસર નથી ઈંટનો ભઠ્ઠો? કાર્યવાહી થઈ છે અધિકારીઓ તરફથી?
ના, હજુ કોઈ કાર્યવાહી નથી થઈ. અમારી માંગ આજે જે અમારી પાસે હુમલો થયો છે એ આગલી અદાવત રાખી છે. બે ગરીબ આદિવાસીઓની જે જમીન છીનવી લીધી છે એમના માટે હું એ લોકોને સહકાર આપું છું. એ સહકારના કારણે અમારી પર હુમલો છે. એમણે જે પેપરમાં આજે આવ્યું છે કે ભાઈ ઈંટના ભઠ્ઠા, એ તો એક બહાનું છે. બાકી ખરેખર આ જે હુમલો છે મારો જીવ લેવાનો અને એ જે પ્રયાસ છે એ સરપંચને લાવ્યા પછી જ ખબર પડશે કે કોણે કરાવ્યો છે અને કોણે કર્યું છે.